Friends, welcome to Meaning in Gujarati channel. Impersonate. Impersonate શબ્દનો અર્થ નકલ કરવી, બીજું કંઈક હોવાનો ઢોંગ કરવો, નો ભાગ ભજવવો, પોતાને બીજી કોઈ વ્યક્તિ તરીકે ઓળખાવવું, નો સ્વાંગ ધારણ કરવો, નો પાઠ ભજવવો, કશાકમાં અન્ય વ્યક્તિના ગુણ લક્ષણનું આરોપણ કરવું કે હું જ અમુક માણસ છું એમ દેખાડવું કે કહેવું થાય છે. ઇમ્પર્સનેટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He impersonated a policeman. અર્થાત તેણે પોલીસમેનનો સ્વાંગ ધારણ કર્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. He can impersonate many well known politicians. અર્થાત તે ઘણા જાણીતા રાજકારણીઓની નકલ કરી શકે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.